દરિયામાં દેખાયેલી સંદિગ્ધ બોટ મામલે Valsad જિલ્લામાં ચકાસણી શરૂ કરવામાં આવી હતી, જેમાં નેશનલ સિક્યુરિટીને લઈને મળેલા કોસ્ટગાર્ડ અને ઇન્ટેલિજન્સ બ્યુરોના ઇનપુટના આધારે જિલ્લા પોલીસ એલર્ટ બની હતી, જેમાં જિલ્લાની પોલીસની ટીમો બાવીસ લેન્ડિંગ પોઈન્ટ પર સજ્જ બની હતી. વલસાડના ડુંગરી નજીક કાકવાડી ગામે બોટ પરત આવતા બોટને ઝડપી પાડી હતી. પોલીસે બોટમાંથી ત્રણ લોકોની અટકાયત કરી સઘન પૂછપરછ હાથ ધરી હતી. પકડાયેલી બોટ Valsad જિલ્લાની અને માછીમારો પણ Valsad જિલ્લાના હોવાનું સામે આવ્યું હતું. તેઓ દરિયામાં શા માટે ગયા હતા અને દરિયામાં હતા ત્યારે પરત આવતા સુરક્ષા એજન્સીઓએ અટકાવ્યા તો કેમ ન અટક્યા, તમામ બાબતે સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે આફ્ટરનૂનમાં એક ઇનપુટ મળ્યા હતા કે કોઈ એક શંકાસ્પદ બોટ છે દરિયામાં દેખાય છે, જે Valsad જિલ્લાથી ચાલીસેક નોટિકલ માઇલ અને જાફરાબાદથી પચીસેક નોટિકલ માઇલ દેખાય છે. જેને અનુસંધાને જે એટીએસના વડા છે એમના તરફથી અને કોસ્ટલ સિક્યુરિટી તરફથી ઇનપુટ મળ્યા હતા અને એ બાબતે પ્રેમવીરસિંહ સાહેબે પણ આ બાબતે સૂચના આપી હતી. જેને અનુસંધાને આપણા તમામ લેન્ડિંગ પોઈન્ટ અને સાથે સાથે આપણા જે પણ ક્રોસ રોડ છે લેન્ડિંગ પોઈન્ટ તરફથી શહેર તરફ આવતા તમામ પર એલર્ટ કરવામાં આવ્યું હતું. અને જે વર્ણન બોટનું મળ્યું હતું એ વર્ણનવાળી બોટ ગઈકાલે સાંજે દાંતી કકવાડી લેન્ડિંગ પોઈન્ટ તરફ આવતા તાત્કાલિક એને રોકી લેવામાં આવી હતી. એસઓજી અને ડુંગરી પોલીસના અધિકારી કર્મચારીએ બોટ ચેક કરતા એ બોટ ભારતીય જ બોટ મળી આવી છે. એ ભારતીય બોટનો જે ચાલક છે એ પણ મળી આવ્યો છે અને એ ભારતીય બોટમાં એ ચાલક સાથે અન્ય બે એના ખલાસીઓ સાથે હતા. બોટની સંપૂર્ણપણે બીડીડીએસ ચેકિંગ કરી લેવામાં આવ્યું છે. બોટમાં કંઈ પણ શંકાસ્પદ મળી આવ્યું નથી અને બોટના જે ઓનર છે એની પાસે પણ દસ્તાવેજને બધું હાલ ચેક કરવાની ચાલી કામગીરી ચાલુ ચાલુ છે. પણ જે ઇનપુટ મળ્યા હતા એ પ્રમાણે આ બોટ શંકાસ્પદ નથી, આ બોટ ભારતીય બોટ જ છે અને આગળની કાર્યવાહી છે એસઓજી દ્વારા હાલ કરવામાં આવી રહી છે.